આપણે છોડવાએ ફૂલ આવી ગયા છે. આ છે આપણે ડાંગરના પૂરાની ગોઈ. ચકલીએ પાણી આવી ગયું છે એટલે આપણે ઢમ ભરીએ છીએ, તમે જોઈ શકો છો. અને આ છે આપણી શેરડી. ચાલો તમને સામા છેડે લઈ ગયો, ડાંગરના પૂરા ગોઠવ્યા છે તે બતાવવા માટે. આપણે અહીંયા કુંવર પાઠું રોપ્યું છે, તમે જોઈ શકો છો. અને આ છે કોબીની ભાજી. તમારે ત્યાં આને શું કહે છે જલ્દી કમેન્ટ કરો. અને આ છે તંબાકુ. અને આ છે તંબાકુનું દરું. આ છે શેરડી. જુઓ, તાટપટ્ટી મારી દીધી છે કમ્પ્લીટ, પૂરા પલટે નહીં તેમ. અને ઉપર ચડવા માટે નિશાની મેં પણ મેલી છે. અને આ બીજા પૂરા પણ ઢાંકી દીધા છે અને ફૂલા પણ આવી ગયા છે. હવે લીંબુ લાગવાના ચાલુ થઈ ગયા છે.